બોલો ખેડૂત મિત્ર,
આપણે સાહેબ
તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હાજી હાજી.
તમે એવું શું કામ કરો છો તો મને સમય આપો છો કે આટલા વાગે ફોન કરજો? તો એ મેં વિચાર્યું કે માણસને નહીં અનુકૂળતા હોય તો એના ટાઈમે ફોન કરીએ. શું કરવા જાવ સવાર સવારમાં?
ના, એટલે એમાં એવું હોય પછી હું ફોન ના ઉપાડું એવું બને, પછી તમારે એવું થાય તો એટલે મેં કીધું ટાઈમ આપે ભાઈ ભલે ને 8:30ની પહેલાં આવી જાય, પણ એટલા માટે.
ઓકે, કાંઈ વાંધો નહીં, બોલો.
તો આપણો સાહેબ એવું છે કે આપણું ગણોતિયામાં નામ છે. હવે 55-56થી સાલથી આજ દિન
એક મિનિટ, ગણોતિયામાં નામ છે, જમીન ખેડે છે કોણ, વાવે છે કોણ, કબજો કોનો છે?
કબજો બીજા વ્યક્તિનો છે અત્યારે હાલ, બરાબર.
હમ હમ
અને આજ દિન સુધી ક્યાંય નીકળેલ નથી આપણી નોંધ, બરાબર.
હમ
તો વચમાં 1962ની અંદર બીજા વ્યક્તિ ગણોતિયા બનીને ચડી ગયા,
હમ
અત્યારે એમના નામ ચાલુ છે.
અચ્છા, મૂળ માલિક નથી, બીજો વ્યક્તિ ગણોતિયો બનીને 7 નંબર પોતાના નામે ચડાવી લીધા.
હા,
તમારું નામ 7 નંબરમાં ગણોતિયામાં જૂનામાં ચાલુ હતું.
જૂનામાં ચાલુ છે, આજ અત્યારે બી ચાલુ જ છે. અને મામલતદાર અને સર્કલે આપણને કાગળ બી આલ્યું છે કે આજ દિન સુધી ચાલુ છે, ગણોતિયાની ક્યાંય પણ નોંધ નીકળેલ નથી.
હા, તો હવે તમે કઈ પ્રક્રિયા કરી ગણોત ધારા નીચે ક્યાંય કેસ ચલાવ્યો?
પ્રક્રિયા? હા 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 હા, મારું ગણોત ધારાની અંદર અત્યારે હાલ કેસ ચાલુ છે DCLRમાં, અને વારસાઈ માટે હું કલેક્ટર સુધી પહોંચ્યો છું.
બરોબર છે,
વારસાઈ મારી નામ.
ચિંતા ન કરો, ઓર્ડર થશે. નમૂના નંબર 9 પ્રમાણે તમને ગણોત સર્ટિફિકેટ મળશે કેસ પતે ત્યારે.
હા હા, ના, એક મુદત બાકી છે છેલ્લી, એમ કહેતા હતા કે છેલ્લી મુદત પાડી દઈએ પછી આપણે ઓર્ડર ઉપર લઈએ.
મળી ગયું કે નથી મળ્યું? એકેયમાં તમારી કોર્ટમાં ચુકાદો આવ્યો? હા, બરોબર છે, ચિંતા ન કરો, આવી જશે.
હા
મૂળમાં નામ તમારી હોય તો આવી જશે અને તરત જ જેવો હુકમ થાય એટલે પૈસા ભરી દેજો અને નમૂના નંબર 9 નું સર્ટિફિકેટ તમને મળી જશે અને તમે ખેતીના માલિક થશો.
હા, બરાબર. અને અત્યારે સાહેબ વારસાઈ કેમ નથી ચડતી આપણી? નામંજૂર કેમ થાય છે?
એ ડિસ્પ્યુટ મેટર છે ને, અત્યારે ચાલુ મેટર છે, કોર્ટ પ્રક્રિયા ચાલુ હોય ત્યારે હકપત્રકે કોઈ ફેરફાર થાય નહીં.
હા,
તમે આપો તો પણ ના મંજૂર થાય.
બરાબર.
જ્યારે કોઈ પણ કેસની પ્રક્રિયા ચાલુ હોય ત્યારે હકપત્રકે કોઈ ફેરફાર થાય નહીં, ભલે સ્ટે ન મળેલો હોય.
આપણે હા,
સ્ટે છે એ જુદી વસ્તુ છે.
અચ્છા, એવું છે.
કેસની મેટર એકવાર તકરારી દાખલ થઈ ગઈ અને કેસ ચાલુ છે એમ 7 નંબરમાં નોંધાઈ જાય, પછી મામલતદાર જે છે કોઈ નોંધ પાડે નહીં, પાડે તો એનો જવાબ એને આપવો પડે, એને ક્ષતિ ભૂલ થઈ ગઈ કહેવાય.
અને હા,
આવી ભૂલ મામલતદાર કરી શકે નહીં. હા,
બરાબર. અને સાહેબ આપણે નવ નંબર નવના નમૂના નંબર 9 મળી જાય પછી પડી જાય, પછી એન્ટ્રી પડે,
પછી કાયદેસરની એન્ટ્રી પડી જાય તમારી, પછી કબજો છોડાવવાનો પાછો પ્રશ્ન ઉભો થશે.
બરાબર, એવું છે એમ ને?
કોર્ટના ઓર્ડરના આધારે પછી લડજો ને, પેલા એક તો કરી લ્યો. હા, પેલા આટલું કરી લો.
ઓકે ઓકે, ખૂબ ખૂબ.
હા
અને સાહેબ એક પ્રશ્ન હજી છે.
હા, સાંભળો સાંભળો,
આપણે આજે નામ છે ને મારા, એક સેકન્ડનું જ છે.
બોલો.
આપણે દાદીમાં મારા અત્યારે એક જ છે વારસદારમાં, હવે એમની ઉંમર 80 વર્ષ છે અત્યારે હાલ.
હમ હમ હમ
તો આના પછી બીજું કોઈ વારસદારનું આપણે કઈ રીતનું સેટિંગ થાય? કદાચ એક જ કોઈ
કાંઈ કરવાની જરૂર નથી. તમારે આંબો તો બનાવવો જ પડશે ફરજિયાત.
આંબો તો છે જ.
હા, બસ આંબાના આધારે નામ દાખલ થઈ જશે. તમારા બહેનો ભાઈઓ જેટલા હોય, મમ્મી પપ્પાના વગેરે, ટૂંકમાં એમ દાદીમાં ગુજરી જાય એટલે આંબાના આધારે નામ ચડશે. હા, તમારા પિતાજી એક જ હોય ને ફઈઓ ના હોય તો એકનું નામ ચડે, ફઈઓ હશે તો ફઈઓનું નામ ચડશે, ફઈઓના હક કમી થશે.
ઓકે ઓકે સાહેબ, બહુ ખૂબ ખૂબ ધન્યવાદ.
પછી તમારા પિતાજીનો આંબો પ્રમાણે જેટલા છોકરા હોય એટલાનું નામ ચડશે.
હા, એ તો સાહેબ તમારા બધા વિડીયો જોઈ નાખ્યા છે મેં.
બસ સરસ, ઉપાધિ કરો માં, અત્યારે કાંઈ નહીં થાય, પેલા કેસ પતવા દ્યો. અને ઓલી બીજી મેટર છે તો એ બીજી મેટરમાં આંબો ચડાવી દ્યો.
ઓકે ઓકે
હા,
ઓકે સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ભલે, આવજો ભાઈ. હા.